ગુજરાત વાસીઓ ચેતી જજો, ગુજરાતમાં ઘેરાશે ઘોર અંધકાર રૂપી ભયંકરથી લઈને તોફાની વાદળોના ઝુંડ, બદલાઈ રહી છે તોફાની પવનોની દિશા. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બરફ વર્ષાની સાથે સાથે માવઠાનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ આંધી તુફાન વંટોળની સાથે પવનની તીવ્ર ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદનું તીવ્ર દબાણના પગલે અત્યારે અનેક રાજ્યો ઉપર ભયંકર માવઠું જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતી જોવા મળી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની સાથે હાઈ પ્રેશર અને લો પ્રેશરના નવા નવા અનેક પ્રકારના ઘેરાવો અત્યારે અરબ સાગરના દરિયા થકી હવે ભારત દેશ તરફ આગળ વધતા જોવા મળ્યા છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અરબ અમીરાતના વિસ્તારોની અંદર, ઈરાનના વિસ્તારથી લઈને અફઘાનિસ્તાનનો વિસ્તાર અને પાકિસ્તાનના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. હાલ ગુજરાત ઉપર તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે અને ભયંકર પવનની સાથે સંપૂર્ણ ગુજરાતની અંદર આવનાર ચોવીસ કલાકમાં વાદળોના ઝુંડનું અતિ ભયંકર જોર ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે અત્યારે કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં, મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વાદળોનો મજબૂત ઝુંડનો પટ્ટો ઘેરાઈને ગુજરાત ઉપર હવે સિસ્ટમ પોતાનું તીવ્ર દબાણ દર્શાવતી જોવા મળી રહી છે અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર જોરને લઈને આવનારી ચોવીસ કલાકમાં ગુજરાતની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ શ્રીલંકાના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં મદુરાઈના વિસ્તારથી બેંગલુરુ, બેંગલુરુના વિસ્તારથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારોની સાથે ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, નાગપુર, મુંબઈ અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમના ઘેરાવા અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના વિસ્તારથી અરબ સાગરના વિસ્તારો સુધી એક મજબૂત હાઈ પ્રેશરનો તીવ્ર ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોવાને લઈને ગુજરાત ઉપર અત્યારે શિયર ઝોન પણ પોતાનું દબાણ દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે જ આવી રીતનો અલાહાબાદમાંથી આવી રહેલો મજબૂત સિસ્ટમનો સ્ટ્રફ લાઇનનો પટ્ટો પણ ગુજરાતને ચીરતો જોવા મળી રહ્યો છે, જેના પગલે ગુજરાત ઉપર ફરીથી પવનની ઝડપો વધતી જોવા મળી શકે છે. ગુજરાતમાં સામાન્ય પવન પંદરથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો જોવા મળતો હોય છે, પરંતુ સિસ્ટમોની દિશા બદલાવાને લઈને ગુજરાતમાં પવનની ઝડપમાં મોટા ફેરફાર આવતા જોવા મળી રહ્યા છે. ચાલીસથી પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને તમે લાઈવ પણ જોઈ શકો છો કે વિઝિબિલિટીની અંદર ઘટાડા સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે ગુજરાતની અંદર ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતની અંદર આવનાર ત્રણથી પાંચ દિવસોની અંદર તોફાની પવનની તીવ્રતા સાથે હવે ડબલ ઋતુનો ભયંકર અહેસાસ ગુજરાતમાં થતો જોવા મળવાનો છે. તોફાની પવનોની તીવ્રતાને લઈને કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ટેમ્પરેચરની અંદર વધઘટ થતી જોવા મળી શકે છે. એકવીસ ડિગ્રીથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર પણ ગુજરાતમાં જોવા મળી શકે છે, જેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને આમ વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાવને લઈને ગુજરાતની અંદર ભયંકર ઠંડી ફરીથી પડતી જોવા મળી શકે છે. તો ગુજરાતમાં બપોર દરમિયાન હવે ગરમીનો અહેસાસ થતો જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની હોળીની જાળને જોઈને દર્શાવવામાં આવેલી નવી આગાહી પ્રમાણે આ વર્ષ એટલે કે બે હજાર પચીસનું ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ આ વર્ષ દરમિયાન ગુજરાત ઉપર સિસ્ટમના મજબૂત ઘેરાવા અને નવા નવા વાવાઝોડાના મોટા સંકટો આ વર્ષની અંદર ગુજરાતમાં જોવા મળી શકે છે અને સિસ્ટમોની અસરોની હળવી ગતિવિધિઓને લઈને ગુજરાતમાં આવનાર ચોવીસ કલાકની અંદર વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા સાથે સંપૂર્ણ ગુજરાતમાં મોટા પલટાવ આવતા હોય તેમ વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં મંડરાતું જોવા મળી શકે છે, જેવી પણ નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાત ઉપર પવનની ગતિવિધિઓ સાથે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. આમ સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ઠંડીનો અહેસાસ ગુજરાતમાં થતો જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ આજની રાત્રિથી જોર દર્શાવતું જોવા મળી શકે છે. આમ ગુજરાતમાં એકાએક મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા પણ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં હલચલ વધવાની આગાહી કરવામાં આવી છે. જેમાં પણ વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો સોનગઢ, પાલીતાણા, ભાવનગર, ખરસલિયા અને તળાજાના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હલચલ વધતી જોવા મળી રહી છે. તેવી જ રીતે મહુવા, રાજુલા, કુંડલા, ધારી, વિસાવદર, તુલસીશ્યામને ઉનાના વિસ્તારોમાં મોટા પલટાવની આગાહી આપવામાં આવી છે. માંગરોળ, વેરાવળ, કોડીનારના ક્ષેત્રોની અંદર કેળાચના વિસ્તારથી કેશોદ, જુનાગઢના વિસ્તારથી વિસાવદર, બગસરા, અમરેલીના પંથકોમાં તમે જોઈ શકો છો બાવીસ ડિગ્રીથી ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ અત્યારે તાપમાન જોવા મળી શકે છે. પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, ભાણવડના વિસ્તારોથી લઈને ચીખલીના વિસ્તારોની અંદર ખંભાળિયા, લાલપુર, ભાટિયાથી લઈને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં, તેવી જ રીતે જામનગર, રાજકોટ, શાપરના વિસ્તારથી કાલાવડ, ચોટીલાના વિસ્તારથી જસદણના ભિન્ન ભિન્ન ક્ષેત્રો અને ધ્રોલના પંથકથી સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલાથી લઈને નવલખીના વિસ્તારોની અંદર હાલવડ, ધાંગધ્રાના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. લીંબડી, ધંધુકા, રાણપુર, બોટાદ, બરવાળાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શક્યતા ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી ઓમાનના વિસ્તારોમાંથી સિસ્ટમની દિશાઓ પલટાઈને અત્યારે ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે અને જેને લઈને ગુજરાત ઉપર સતત વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ વાદળોની તીવ્ર અસરોને લઈને કચ્છનું વાતાવરણ પણ પલટાતું જોવા મળી રહ્યું છે અને દરિયામાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનને લઈને ગુજરાતનો દરિયો પણ ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે જ કચ્છના ક્ષેત્રોની અંદર રાપરના વિસ્તારોમાં બદલાવ આવતા જોવા મળી રહ્યા છે. ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડના વિસ્તારથી લખપત અને નળિયાના કચ્છના સંપૂર્ણ વિસ્તારો ઉપર સિસ્ટમનો મજબૂત ઘેરાવો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આમ કચ્છ ઉપર સિસ્ટમનું તીવ્ર દબાણ અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને બદલાઈ રહેલા હવામાનને લઈને કચ્છ ઉપર આવનાર અડતાળીસથી લઈને બોતેર કલાકની અંદર કંઈક મોટા ઉથલપાથલના એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. ભારે પવનોની ગતિવિધિને લઈને દરિયાઈ કિનારાના વિસ્તારોમાં સતત હલચલ વધતી જોવા મળી રહી છે અને નવી નવી સિસ્ટમોની ગતિવિધિની અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો જેમાં આહવાથી લઈને સાપુતારા, વનસાડાના વિસ્તારથી નવસારી, બિલીમોરાના પંથકથી લઈને વલસાડના વિસ્તારની અંદર અને વાપીના ક્ષેત્રોની અંદર, તેવી જ રીતે સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારા, વાંકલના વિસ્તારથી કોસંબા, ઉમરપાડાના વિસ્તારથી ડેડિયાપાડાના વિસ્તારોની અંદર, સિનોર, ભરૂચ, દહેજના વિસ્તારોમાં, જાંબુસરના વિસ્તારથી કરજણ અને ડભોઈના વિસ્તારોમાં એકાએક પલટાવની શરૂઆત આવનારી અડતાળીસ કલાકમાં જોવા મળવાની છે. આમ ગુજરાતની અંદર બેથી લઈને આવનાર પાંચ દિવસ ગુજરાત માટે ફરીથી ઘાતક સાબિત થતા જોવા મળવાના છે. પવનોની દિશા પલટાતી જોવા મળવાની છે અને મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના ઘેરાવા ફરીથી સક્રિય બનતા હોય તેમ મધ્ય ગુજરાત ઉપર સિસ્ટમનું દબાણ જોર દર્શાવતું જોવા મળી શકે છે અને બાવીસ ડિગ્રીથી લઈને પચીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનું છે. અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં સતત હલચલ વધતી જોવા મળી શકે છે. દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર અને બંગાળની ખાડીના ક્ષેત્રોમાં હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ સક્રિય બનતું હોવાને લઈને ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ જો માહિતી મેળવવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ પલટાવ સાથે વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી શકે છે અને ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ઠંડી અને ગરમીનું પ્રકોપ ગુજરાતમાં આજથી આગામી ત્રણ દિવસોની અંદર ગુજરાતમાં જોર દર્શાવતું જોવા મળી શકે છે.